Bhagidar no pravesh છે એનો આજે આપણે લોકો ગણશું દાખલા નંબર અગિયાર. બિલીવ મી ગાઈસ, ઈઝી દાખલો છે, બહુ જ મજા આવશે આ દાખલાની અંદર. બીજું આ દાખલા જેવો I think ઉદાહરણમાં દાખલો નથી, એટલે ગોતવા નહીં જતા I think, બરાબર છે. પણ આ દાખલો મજા આવ્યો છે ડેફિનેટલી. છેલ્લે સુધી કોન્સન્ટ્રેટ રાખજો તો અહીંયા અહીંયા જ હમણાં દાખલો થઈ જશે અને બીજી કઈ વધારાની મહેનત કરવી પડશે નહીં ફ્રેન્ડ્સ. સૌથી પહેલા પ્રેરણા અને પિયુષ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. એનો મતલબ એમ કે નફા નુકસાન ફાળવણીનું આ લોકોએ જૂનું પ્રમાણ આપ્યું નથી, તો જૂનું પ્રમાણ સૌથી પહેલા ગોતવું પડશે. તો આપણે લખીએ વર્કિંગ નોટ નંબર વન, જૂનું પ્રમાણ. વર્કિંગ નોટ નંબર વન, જૂનું પ્રમાણ. પ્રેરણા, પિયુષ, અહીંયા મૂડી કેટલી છે? મૂડીના પ્રમાણમાં વેચે છે એટલે મૂડી જોવાની. પહેલા પ્રેરણાની કેટલી છે? પચાસ હજાર. પિયુષના કેટલા છે? એક લાખ પચાસ હજાર. હા, જો અહીંયા ચાર મીંડા અહીંથી ગયા, ચાર મીંડા અહીંથી ગયા, એટલે બચ્યા કેટલા? પાંચ જેમ પંદર. હવે પાંચ અને પંદર, તો આ બંનેને જોવો જોઈએ, પાંચ પાંચ વડે ભાંગી શકાય કે ન ભાંગી શકાય? ભાંગા પાંચ, ભાંગા પાંચ, પાંચ એકુ પાંચ, પાંચ તેરી પંદર. એટલે પ્રમાણ આપણું પહેલું આવ્યું એક જેમ ત્રણ. નફા નુકસાન ફાળવણીનું આપણું પ્રમાણ થશે ફ્રેન્ડ્સ એક જેમ ત્રણ. ક્લિયર છે બધાને કે નથી ક્લિયર? ક્લિયર? જૂનું પ્રમાણ, હા, એ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે, એટલે આપણે મૂડીનું પ્રમાણ કાઢ્યું, એટલે મૂડીનું પ્રમાણ બરાબર શું થઈ ગયું? નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ. ઓકે, દાખલાની શરૂઆત ઓલવેઝ આપણે ક્યાંથી લખી છે ફ્રેન્ડ્સ? મૂડીથી. મૂડી પ્રેરણા અને પિયુષની એક પચાસ અને રોકડ આઠ બે પચાસ. ચાલો, તો મૂડી ખાતે જમા બાજુ લખીએ, બાકી આગળ લાવ્યા. ચાલો, પ્રેરણાની કેટલી હતી? પચાસ હજાર અને પિયુષના એક લાખ ને પચાસ હજાર. રોકડ અને બેંકની બાકી, બાકી આગળ લાવ્યા આઠ હજાર બસો ને પચાસ. રોકડ અને બેંકના કેટલા લખશું ફ્રેન્ડ્સ? આઠ હજાર બસો ને પચાસ. ક્લિયર છે? આટલું થયું? વાતોમાં ધ્યાન ન દઈએ અને આપણે આપણા કર્મમાં ધ્યાન આપીએ. કેમાં પોલીસ ખાતું જંગલ ખાતામાં વયું ગયું હતું? હે, તમે ખાતા તો અડાવડા કરીશો એ તો મને ખબર જ છે મોટા થઈને. હાલો, હારા થઈ ગયો? હારા થયો?
હાલો, હવે પહેલો હવાલો ફ્રેન્ડ્સ, પોયણી મૂડી પેટે બાસઠ હજાર પાંચસો અને એના ભાગની પાઘડી પેટે ચોવીસ હજાર રોકડા લાવ્યા. પાઘડીની રકમમાંથી સાઠ ટકા રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી ગયા. એટલે અહીંયા ત્રણ વ્યવહાર ભેગા થયા. પહેલું રોકડા મૂડી તરીકે લાવ્યા, બીજું રોકડા પાઘડી તરીકે લાવ્યા અને ત્રીજું પાઘડીમાંથી સાઠ ટકા રકમ ઉપાડી જાય છે. તો પેલા ફ્રેન્ડ્સ આપણે અહીંયા કરીએ કે પોયણી મૂડી તરીકે બાસઠ હજાર પાંચસો રોકડા લઈ આવે છે. જો બાસઠ હજાર પાંચસો રોકડા લઈ આવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. રોકડા અને બેંક ખાતે ઉધાર બાજુ લખીએ ફ્રેન્ડ્સ બાસઠ હજાર પાંચસો. સામેના ખાતાનું નામ તો કે પોયણીના મૂડી ખાતે. પોયણી વ્યક્તિ છે માતા. હવે એમાં અહીંયા ઉધાર, તો પોયણીના મૂડી ખાતે શું કરી દઈશું? જમા બાસઠ હજાર પાંચસો. સામેના ખાતાનું નામ રોકડ અથવા બેંક ખાતે, રોકડ અથવા બેંક ખાતે. ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? એના પછી એના પછી હવાલા નંબર બીજો, એના ભાગની પાઘડી પેટે ચોવીસ હજાર રોકડા લઈ આવશે. તો પોયણી છે એ પાઘડીના કેટલા રૂપિયા લઈ આવશે રોકડા? ચોવીસ હજાર. ચાલો પાઘડી છે એ રોકડમાં આવે, આવે તો ઉધાર, એટલે રોકડ અને બેંકમાં ઉધાર કરીએ ચોવીસ હજાર રૂપિયા. સામેના ખાતાનું નામ શેના છે આ? પાઘડીના. તો અહીંયા શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. પાઘડીના પ્રીમિયમ ખાતે કેટલા રૂપિયા? ચોવીસ હજાર. હવે ફ્રેન્ડ્સ હું તમને એમ કહું કે આ પાઘડીના રૂપિયા જે લઈ આવી છે નવી ભાગીદાર, આ કોને આપણે આપી દેવાના હોય છે? જૂના ભાગીદારોને આપી દેવાના હોય છે. તો આ ચોવીસ હજાર રૂપિયા આપણે જૂના ભાગીદારોને આપી દેશું, બટ કયા પ્રમાણમાં આપશું? ત્યાગના પ્રમાણમાં. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. તો અહીંયા આપણે લોકો લખશું ફ્રેન્ડ્સ પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે કૌંસમાં લખશું ફ્રેન્ડ્સ ત્યાગનું પ્રમાણ, ત્યાગનું પ્રમાણ. તો અહીંયા આપણે લોકોએ ત્યાગનું પ્રમાણ છે એ ગોતવું પડશે. તો પેલા જોઈએ માહિતી કે એમાંથી આપણને કોઈ ત્યાગનું પ્રમાણ. પેલા જોઈએ દાખલામાં ક્યાંય નવું પ્રમાણ આપ્યું છે? નથી આપ્યું. દાખલામાં નથી નથી દાખલામાં કોઈ નવો ભાગીદાર છે એને આપણે લોકો લાભ થતો એવું કોઈ માહિતી આપી કે ભાઈ આ એનામાંથી ત્યાગ કર્યો, એવી પણ કોઈ માહિતી નથી. જ્યારે આવી સ્થિતિ હોય કે જ્યારે નવું પ્રમાણ ન હોય, દાખલાની અંદર કોઈ ત્યાગ વિશે માહિતી ન હોય, ત્યારે જૂનું પ્રમાણ બરાબર શું થઈ જશે? ત્યાગનું પ્રમાણ. તો જૂનું પ્રમાણ આપણું કેટલું ગોઈતું હતું? એક જેમ ત્રણ. તો ત્યાગનું પ્રમાણ પણ કેટલું થઈ જશે? એક જેમ ત્રણ.
એટલે કે ઓલા જે ચોવીસ હજાર પાઘડી તરીકે લઈ આવ્યા છે એ આપણે આ બે જૂના ભાગીદારને પ્રેરણા અને પિયુષને આપી દઈએ. કયા પ્રમાણમાં ફ્રેન્ડ્સ? એક જેમ ત્રણમાં. તો ચોવીસ હજાર ને એક જેમ ત્રણમાં વેચો તો કેટલા થાય? ચોવીસ હજાર ને એક જેમ ત્રણમાં વેચો તો પેલામાં છ હજાર, બીજામાં અઢાર હજાર. છ હજાર ને અઢાર હજાર. સમજાણું બધાને કે ન સમજાણું? કા ચોવીસ હજાર રૂપિયા રોકડા પાઘડી તરીકે લઈ આવ્યા તો રોકડાને બેંકમાં ઉધાર, સામેના ખાતાના પાઘડીના પ્રીમિયમ ખાતે. અને આ ચોવીસ હજાર કોને આપી દેવાના છે? જૂના ભાગીદારોને. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. દાખલાની અંદર નવું પ્રમાણ નથી આપ્યું, દાખલાની અંદર કોઈ આ ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે એવી કોઈ માહિતી નથી આપી. ત્યારે આપણે મેં નોટ્સમાં લખાયું છે ત્યારે સ્થિતિમાં જૂનું પ્રમાણ બરાબર શું થઈ જશે? ત્યાગનું પ્રમાણ. બરાબર છે. એના પછી આગળ હજી એક હવાલો એની અંદર જ છે. શું? તો કે જેટલા રૂપિયા મળ્યા છે ભાગીદારોને એમાંથી એ લોકો સાહીઠ ટકા રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જાય છે. એટલે સાહીઠ ટકા એને જેટલા મળ્યા છે એના સાહીઠ ટકા, એટલે કે છ હજારના સાહીઠ ટકા, હજાર અઢાર હજારના સાહીઠ ટકા એ રોકડા ઉપાડી જાય છે. રોકડા ઉપાડી જાય તો રોકડ જાય, જાય તો જમા, અને ભાગીદારો લઈ જાય છે એટલે ભાગીદારોના મૂડી ખાતા શું કરવા પડશે? ઉધાર. તો અહીંયા છ હજારના સાહીઠ ટકા કરો તો છત્રીસો અને અઢાર હજારના સાહીઠ ટકા કરો તો દસ આઠસો. બરાબર છે. અહીંયા યાદ ન રહીએ કદાચ તૈયારી કરતા હોય તો હું અહીંયા લખી દઉં છું છ હજાર ગુણ્યા સાહીઠ ટકા, અઢાર હજાર ગુણ્યા સાહીઠ ટકા. અહીંયા સામેના ખાતાનું નામ લખશું રોકડ અથવા બેંક ખાતે. આટલું થયું ફ્રેન્ડ્સ, છત્રીસો ને દસ આઠસો. ત્યાં ઉધાર તો ભાગીદારોના મૂડી ખાતે શું કરી દેવાનું છે? જમા. અહીંયા લખશું પ્રેરણાના મૂડી ખાતે અને પિયુષ છે ને, પિયુષના મૂડી ખાતે છત્રીસો દસ આઠસો. આટલું ક્લિયર છે કે નથી ક્લિયર ફ્રેન્ડ્સ? ક્લિયર કે નહીં? ડન. ઓકે, તો પેલો હવાલો અહીંયા સમાપ્ત થયો ગાઈસ. હવેના બાકીના હવાલા છે એ બધા નોર્મલ છે, જે એ લોકો આપણે કરીએ છીએ ઓલરેડી એવા જ હવાલા છે. ખાલી આ પહેલો જ હવાલો, એમાં પણ ખાસ કરીને આજે પાઘડીનો હતો એ એકચ્યુઅલી આ અઘરો હવાલો નહોતો, નોર્મલ હવાલો હતો. બરાબર છે. હવાલા નંબર બીજો, સ્ટોક અને યંત્રની બજાર કિંમત અનુક્રમે વીસ હજાર ને એક લાખ વીસ હજાર છે. સ્ટોક સ્ટોક આપ્યો જ કેટલાનો? સત્તર પાંચસો નો. એની બજાર કિંમત કેટલી છે? વીસ હજાર. તો ચાલો મિલકત લેણા બાજુ લખીએ.
સ્ટોક સત્તર હજાર ને પાંચસો. એની બજાર કિંમત કેટલી છે? વીસ હજાર. એટલે એની કિંમતમાં શું થયો છે અહીંયા? વધારો. કેટલાનો વધારો થયો ફ્રેન્ડ્સ? પચીસો નો. એટલે હવે સ્ટોકની કિંમત કેટલી થઈ ગઈ? વીસ હજાર. સ્ટોકની કિંમત પચીસો રૂપિયા વધે છે તો આપણને ફાયદો થાય કે નુકસાન થાય? ફાયદો. ઓબ્વિયસ વાત છે, આપણી મિલકતની કિંમત વધે તો આપણને ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ પચીસો રૂપિયા સ્ટોક ખાતે, પચીસો રૂપિયા સ્ટોક ખાતે. ક્લિયર છે બધાને ફ્રેન્ડ્સ? ઓકે. એના પછી યંત્રની બજાર કિંમત એક વીસ છે, તો યંત્રો આપ્યા છે કેટલાના? એક લાખ સાત હજાર ને પાંચસો ના. તો જ્યાં આપ્યા ત્યાં ને ત્યાં જ લખીએ. મિલકત લેણા બાજુ યંત્રો એક લાખ સાત હજાર ને પાંચસો. એની બજાર કિંમત કેટલી છે? એક લાખ વીસ હજાર છે. એટલે યંત્રોની કિંમતમાં શું થયો? વધારો. કેટલાનો વધારો થયો? બાર હજાર ને પાંચસો. એટલે હવે બાર કેટલા આવશે? એક લાખ વીસ હજાર. એક લાખ વીસ હજાર થયા. હવે યંત્રોની કિંમત બાર હજાર ને પાંચસો રૂપિયા વધે તો આપણને શું થાય? ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખો. પુનઃ મૂલ્યાંકન ખાતે જમા બાજુ બાર હજાર પાંચસો યંત્રો ખાતે, યંત્રો ખાતે બાર હજાર ને પાંચસો. ક્લિયર છે બધાને એવરીવન? એના પછી આગળ યંત્ર પર સોરી દેવાદારો પર દસ ટકા ઘાલખાદ અનામત અને બે ટકા વટાવ અનામતની જોગવાઈ કરો. તો દેવાદારો કેટલાના છે? ત્રીસ હજાર. ચાલો, તો અહીંયા જઈએ મિલકત લેણા બાજુ. દેવાદારો ત્રીસ હજાર માઇનસ ઘાલખાદ અનામત કેટલા ટકા છે? દસ ટકા. એટલે કેટલા થયા? ત્રણ હજાર. એટલે બચે કેટલા? સિત્યાવીસ હજાર. માઇનસ દેવાદાર વટાવ અનામત કેટલા ટકા રાખવાની છે? બે ટકા. એટલે કેટલા થાય? પાંચસો ને ચાલીસ. એટલે હવે બાર કેટલા આવ્યા?
છવ્વીસ ચારસો ને સાઠ. ઇઝી. હવે આ જે ઘાલખાદ અનામત છે, આ દેવાદાર વટાવ અનામત છે, તો ઈ બંને આપણા માટે શું કહેવાય? એક પ્રકારનું નુકસાન. નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરવું જોઈએ? ઉધાર. પણ એ કરતા પહેલા જોઈ લેવાનું કે ઓલરેડી કઈ ઘાલખાદ અનામત કે દેવાદાર વટાવ અનામત પાકા સરવૈયામાં તો નથી ને? નથી. ઓલરેડી કઈ પણ આપણને પાકા સરવૈયામાં આપ્યું નથી, એટલે આ બધું આપણું શું કહેવાય? નુકસાન. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરશું ફ્રેન્ડ્સ? ઉધાર. કરો જઈએ. ઘાલખાદ અનામત ખાતે કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? ત્રણ હજાર. દેવાદાર વટાવ અનામત ખાતે કેટલા રૂપિયા? પાંચસો ને ચાલીસ. ક્લિયર થઈ ગયું બધાને એવરીવન? થયું કે નહીં? બંને નુકસાન અને નુકસાન ને બંનેને શું કરી દીધા? ઉધાર. ઓકે, આગળ. લેણદારોને ત્રીસ હજાર ચૂકવવા પડશે. જો અમે જ્યારે એક્ઝામની અંદર હમણાં જ રિસેન્ટલી આ પૂછ્યો તો હવાલો, તો છોકરાઓએ ઘણા બધા સ્ટુડન્ટ્સે ભૂલ કરી, એ લોકો વ્યવસ્થિત વાંચ્યું નહીં. વાંચો જઈએ એકવાર વાક્યને, શું કે છે કે લેણદારોને ત્રીસ હજાર ચૂકવવા પડશે. તો ટોટલ લેણદાર કેટલાના આપ્યા છે? એનો મતલબ શું થયો કે ત્રીસ હજાર ત્રીસ હજાર આપવાના, તો દસ હજાર નથી આપવાના, સમજાણું? તો ઘણા સ્ટુડન્ટ એવું કર્યું, ત્યાંથી ત્રીસ, હા, ત્રીસ માઇનસ કરી નાખ્યા, એમાં એને ભૂલ કરી નાખી ઘણા બધા સ્ટુડન્ટ. જયારે હું પેપર જોવા જઈએ છીએ અમે લોકો ત્યારની વાત કરું છું. તો લેણદારો એટલે જ્યારે પરીક્ષા ભરતા હોય ને ત્યારે ઉતાવળ ન કરવી એ પણ એક હોશિયાર સ્ટુડન્ટનું છે નિશાની. લેણદારો કેટલા આપ્યા? ચાલીસ હજાર. ત્રીસ હજાર ચૂકવવા પડશે, એનો મતલબ એમ કે દસ હજાર ચૂકવવા પડશે નહીં. તો લેણદારની કિંમતમાં શું થયું? ઘટાડો. કેટલા રૂપિયાનો? દસ હજાર. એટલે બહાર કાઢો કેટલા ફ્રેન્ડ્સ? ત્રીસ હજાર. આટલું ક્લિયર થયું બધાને એવરીવન? હવે લેણદારોને આપણે દસ હજાર રૂપિયા ન ચૂકવીએ તો આપણને શું થઈ જાય? ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. અહીંયા લખીએ દસ હજાર રૂપિયા લેણદારો ખાતે. Easy friends. આગળ, મકાનની કિંમત પંદર હજાર અને ફર્નિચરની કિંમત વીસ ટકા વધારો કરવાનો છે. મકાનની કિંમતમાં પંદર ટકાનો, તો મકાન આપ્યા છે કેટલાના? નેવું હજાર. ચાલો લખો મિલકત લેણા બાજુ મકાન નેવું હજાર પ્લસ વધારો કેટલા ટકા કરવાનો છે? પંદર ટકા. એટલે નેવું હજાર ના પંદર ટકા કરો તો કેટલા થાય? તેર હજાર ને પાંચસો. એટલે બાર કેટલા આવ્યા? એક લાખ ત્રણ હજાર પાંચસો. ક્લિયર થયું? એક લાખ ત્રણ હજાર ને પાંચસો. એ રીતે ફર્નિચરની કિંમત વધારો જ છે, તો એ અહીંયા જ લખી નાખું, પછી આઈડે બે ની એન્ટ્રી લખીશ, બરોબર? ફર્નિચર કેટલાનું આપ્યું છે? સત્તર પાંચસો પ્લસ વધારો કેટલા? વીસ ટકા કીધું ને, એટલે પાંત્રીસો. એટલે બાર કેટલા આવ્યા? એકવીસ હજાર. મકાનની કિંમત તેર પાંચસો વધી, ફર્નિચરની કિંમત પાંત્રીસો વધી, એટલે આપણે શું થઈ જાય? ફાયદો. અને ફાયદો છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. આવી જાઓ ફ્રેન્ડ્સ, પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખો. તેર પાંચસો, પાંત્રીસો. તેર પાંચસો કેના હતા? મકાનના. અને પાંત્રીસો શેના હતા? ચલો, થયું બધાને કે ન થયું ફ્રેન્ડ્સ? ઈઝી. આગળ ચારસો સાઠ મજૂરીના ચૂકવવાના બાકી છે જે ચોપડે નોંધેલ નથી. ચૂકવવાના બાકી એટલે ધંધાનું દેવું. દેવું ક્યાં લખાય? મૂડી દેવા બાજુ. આવી જાઓ આકાશમાં, મૂડી દેવા બાજુ. ચૂકવવા બાકી મજૂરી, ચૂકવવા બાકી મજૂરી ચારસો ને સાઠ. હવે મજૂરીના ચૂકવવાના બાકી છે, અત્યારે આપણે ચોપડે લખ્યા નથી. હવે જો આપણે ચોપડે લખીએ તો આપણને શું થઈ જાય? નુકસાન. અને નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ લખો. નહીં નહીં, એમાં કાંઈ નથી કરવું. ચૂકવવા બાકી મજૂરી, ચૂકવવા બાકી મજૂરી. ક્લિયર બધાને ફ્રેન્ડ્સ? આવડ્યું કે ન આવડ્યું? ઈઝી. ચલો હવે બાકીની વસ્તુ લખીએ. હાલો, એના પછી સિગ્નલ વહી ગયું, બે મિનિટ કરો. આવી ગયું ને? ઓકે. હવે એવું છે ત્રીસ હજાર રૂપિયા અનામત ભંડોળ. તો અનામત ભંડોળ શું કરશો? જૂના ભાગીદારોને આપી દઈએ. કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. લખો અનામત ભંડોળ અને લખશું જૂનું પ્રમાણ. કેટલું લેશો ગાઈસ? એક જેમ ત્રણ. તો અનામત ભંડોળ કેટલું છે? ત્રીસ હજાર છે ને? એક જેમ ત્રણમાં વેચો તો સાત પાંચસો ને બાવીસ પાંચસો. હાલો, એના પછી આગળ શું આપ્યું છે? ચૂકવવા બાકી ખર્ચા. લેણદાર ઓલરેડી આવી ગયા છે. ચૂકવવા બાકી ખર્ચા મૂડી દેવા બાજુ એમને લખી નાખીએ. ચૂકવવા બાકી ખર્ચા કેટલા રૂપિયા છે? પંદરસો. હાલો, પછી સામે મળવા બાકી આવક. ચાલો, મળવા બાકી આવક એમને લખી નાખીએ. મિલકત લેણા બાજુ બાકીની બધી વસ્તુ આવી ગઈ છે. મળવા બાકી આવક કેટલા રૂપિયા? સાતસો. હાલો, થયું એટલું ફ્રેન્ડ્સ બધાને? હાલો, પછી જૂની પાઘડી નથી થઈ ને? ચલો, બાકી બધું થઈ ગયું છે. હવે બંધ કરતા તો આવડે ને? હાલો, કર્યો બંધ. હાલો, પેલાનો ટોટલ જમાનો કેટલા? બેતાલીસ હજાર. બેતાલીસ હજાર એમાંથી આ બધું માઇનસ કરો, આડત્રીસ હજાર બચ્યું. આને શું કહેશો? નફો. કોને આપશો? જૂના ભાગીદાર. કોણ છે? પ્રેરણા અને પિયુષ. પ્રેરણા, પિયુષ. કયું પ્રમાણ હતું? એક જેમ ત્રણ. જૂનું પ્રમાણ એક જેમ ત્રણ. આડત્રીસો ને એક જેમ ત્રણ. પેલાને નવ પાંચસો, અઠ્યાવીસ પાંચસો. નવ પાંચસો અને અઠ્યાવીસ પાંચસો. ઓકે, ત્યાં ઉધાર તો મૂડી ખાતે શું કરી દેવાનું? જમા. બાયણું બંધ કરી દેતો. પુનઃ મૂલ્યાંકન ખાતે નવ પાંચસો અને બીજામાં અઠ્યાવીસ. ચાલો, કરો ટોટલ. પેલામાં કેટલા આવ્યો?
તોતેર હજાર, ઓગણસિત્તેર હજાર ચારસો. અહીંયા શું લખવાનું? બાકી આગળ. પછી બે લાખ ઓગણીસ હજાર, બે લાખ ઓગણીસ હજાર, બે લાખ આઠ હજાર બસો. બે ઓગણીસ માંથી દસ આઠસો માઇનસ કરવાના. બે લાખ ઓગણીસ હજાર માઇનસ દસ આઠસો એટલે બે લાખ આઠ હજાર બસો. એના પછી બાસઠ પાંચસો, એમનો બાસઠ પાંચસો, બરોબર? ક્યાં હે ને? અરે સવાલ જ નથી બેન, બગડો છે. બે લાખ ઓગણીસ હજાર છે, બે ઓગણીસ છે. આ રીતે કરી લેવાય ને ટોટલ, એમાં શું હોય? હાલો, આ મૂડી છે એને ક્યાં લખશો? મૂડી દેવા બાજુ લખો. હાલો, મૂડી શું નામ છે? પ્રેરણા, પ્રેરણા પિયુષ પોયણી. પ્રેરણાના કેટલા હતા?
નવ પાંચસો ઓગણસિત્તેર ચારસો.
ઓગણસિત્તેર ચારસો. પછી બે લાખ, પછી બાસઠ. ચાલો, હવે રોકડ અને બેંક બંધ કરીએ ફ્રેન્ડ્સ. પહેલામાં આવશે ચોરાણું સાતસો પચાસ, એસી બાકી આગળ લઈ ગયા, એસી ત્રણસો પચાસ રોકડ અને બેંકની બાકી એવી. ઓકે, લખશું. હાલો, મિલકત લેણા બાજુ રોકડ અથવા બેંક એસી ત્રણસો પચાસ આવે ને? એમાં અમારે વાતો ન કરવી ને બેન. હા હા, હાલો ટોટલ કરો. કેટલા? ત્રણ લાખ
બોતેર હજાર સાઠ.
પંચોતેર કે બોતેર?
બોતેર.
ત્રણ લાખ બોતેર હજાર સાઠ. આવ્યું બધાને એવરીવન? થયું? ત્રણ લાખ બોતેર હજાર ને સાઠ રૂપિયા થયા બધાને કે મારે થયા? થયા. તો કરો પાછો ટોટલ, બીજું શું હોય? કપિલાચાર્ય ખાઈએ એન્જલ કરો ટોટલ બેટા, એન્જલ ટોટલ કર. રાણી થઈ ગયો? ઈઝી હતો દાખલો એમ તો ઓલા કરતા ઈઝી હતો, કારણ કે આમાં તો એને પાઘડીનો ટોપિક પણ ઈઝી હતો. Okay, now enough for today, we will meet tomorrow. Till then, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.